હાસ્યનો પર્યાય એટલે બકુલ ત્રિપાઠી. મિત્રો, બકુલ ત્રિપાઠીનો જન્મ 27 નવેમ્બર 1928ના રોજ નડિયાદ ખાતે થયો હતો. તેમનું ઉપનામ કે તેમનું તખલ્લુસ નામ ઠોઠ નિશાળિયો છે. મિત્રો, દૂરદર્શન ઉપર આવતી ગપસપ શ્રેણીથી ખૂબ જ લોકપ્રિય બનેલા બકુલ ત્રિપાઠીએ લીલા નામે ત્રિઅંકી નાટક લખ્યું હતું, જેમાં ગુજરાતની લોકનાટ્ય શૈલીના વિનિયોગે તેમને અનેક વેશો રચવાની પ્રેરણા આપી હતી. આ ઉપરાંત તેમણે દ્રોણાચાર્યનું સિંહાસન હાસ્ય નિબંધમાં શિક્ષણ જગતના તેમના અનુભવો મૃદુ હાસ્યથી તીવ્ર કટાક્ષ દ્વારા નિબંધિકાઓના સ્વરૂપમાં મુકાયા છે. તેમણે ગુજરાત સમાચારમાં વર્ષ 1963માં શરૂ કરેલી કોલમ કક્કો અને બારખડી એ 43 વર્ષ સુધી એક જ અખબારમાં સૌથી વધારે લાંબી ચાલેલી કોલમ તરીકે લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે. તેમણે રંગમંડળ નાટ્ય સંસ્થાના નેજા હેઠળ અભિનય ક્ષેત્રે પણ ઝંપલાવ્યું હતું. તેમને 1951માં કુમારચંદ્રક, 1992માં જ્યોતિન્દ્ર દવે પારિતોષિક તથા 1988માં રણજીતરામ સુવર્ણચંદ્રકથી સન્માનિત કરવામાં આવ્યા હતા. એ ઉપરાંત તેમના સચરાચર પુસ્તકને ગુજરાત સરકાર તરફથી ઉત્તમ હાસ્ય પુસ્તકનું અને હિંડોળો ઝાકમઝોળ પુસ્તકને ઉમા સ્નેહરશ્મિ પારિતોષિક પ્રાપ્ત થયું છે. તેઓ વર્ષ 1983થી ગુજરાત સમાચારની આંતરરાષ્ટ્રીય આવૃત્તિના પરામર્શક તંત્રી રહ્યા હતા. મિત્રો, તેમણે જે હાસ્ય નિબંધો લખેલા છે તેની અંદર સચરાચર, બકુલ ત્રિપાઠીનું તેરમું, હોળી, હિંડોળો ઝાકમઝોળ, મન સાથે મૈત્રી, ગોવિંદે માંડી કોઠડી, મિત્રોના ચિત્રો, હૈયું ખોલીને હસીએ, હાસ્ય એટલે પ્રભુ સાથે મૈત્રી, શ્રીખંડ, પૂરી, પાત્રા, ફાફડા, જલેબી, ચટણી, લગ્નમંગલ, હાસ્યમંગલ, દ્રોણાચાર્યનું સિંહાસન, બાપુજીની બકરીની બકરીના બકરાનો બકરો, ક્રિકેટના કામણ અને સોમવારની સવારે વગેરેનો સમાવેશ થાય છે. તદુપરાંત તેમણે લલિત નિબંધો પણ લખેલા છે, જેની અંદર વૈકુંઠ નથી જાવું અને અષાઢની સાંજેનો સમાવેશ થાય છે. તે ઉપરાંત તેમણે એક પ્રવાસ ગ્રંથ પણ લખેલો છે, જેનું નામ છે ઇન્ડિયા અમેરિકા હસતા હસતા. મિત્રો, તેમણે કેટલાક નાટકો પણ લખેલા છે, જેની અંદર લીલા, પરણું તો એને જ પરણું, ગણપત ગુર્જરી, રાણીને ગમ્યો તે રાજા વગેરેનો સમાવેશ થાય છે. તેમણે કેટલાક સંપાદનો પણ લખેલા છે, જેની અંદર જ્યોતિન્દ્રના હાસ્યલેખો અને જયંતિ દલાલના એકાંકીનો સમાવેશ થાય છે. મિત્રો, માહિતી ગમી હોય, વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, વિડીયોને લાઇક કરવાનું ન ભૂલતા અને માહિતીને ગામમાં હાગમટે ફોરવર્ડ કરવાનું.